ડીસા તાલુકાના જાવલ ગામે ગત રાત્રે ખેતરમાં સૂતેલા એક આધેડની અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાખતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. જાવલ ગામે રહેતા ખેડૂત ગણેશભાઈ જેઠાભાઈ ગુડોલ, ઉંમર 50 વર્ષ, તેમના સંયુક્ત પરિવાર સાથે રહેતા હતા. ગઈ રાત્રે તેઓ પોતાના ખેતરમાં સુવા માટે ગયા હતા. સવારે જ્યારે તેમના પત્ની ખેતરે ગયા ત્યારે ગણેશભાઈ ખાટલામાં લોહી લુહાણ હાલતમાં મૃત પડેલા જોવા મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને તેમના પત્નીએ તાત્કાલિક તેમના ભાઈઓ અને પરિવારજનોને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેમનું પીએમ કરવામાં આવ્યું હતું. પરિવારજનોના જણાવ્યા અનુસાર મૃતક ગણેશભાઈ સીધા અને સરળ સ્વભાવના વ્યક્તિ હતા અને તેમને કોઈની સાથે કોઈ પણ પ્રકારનું વેર કે દુશ્મની નહોતી. તેઓ ગત સાંજે એક લગ્ન પ્રસંગમાંથી પરત ફર્યા બાદ ખેતરમાં સુવા ગયા હતા. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પરિવારજનોએ પોલીસની નિષ્પક્ષ તપાસ કરી હત્યારાઓને તાત્કાલિક પકડીને ન્યાય આપવાની માંગ કરી છે. હાલમાં પોલીસ આસપાસના વિસ્તારોમાં તપાસ કરી રહી છે અને કોઈ મહત્વના કડીઓ મળે છે કે કેમ તે અંગે પ્રયાસો હાથ ધર્યા છે.
6 વાગે ફોન કર્યો અમારા ભાભીએ, એટલે હું મારે કુએથી ઉઠીને ગયો. તે વખતે લોહી લોહાણા ભાઈ ઊંઘ્યો હતો પથારી, આ મેં જોયું. પછી મેં ગામ લોકોને ફોન કર્યા, આજુબાજુ બધા ફોન કરીને લોકો બોલાયા, રૂપા કાકાને બોલાયા. પછી પોલીસને જાણ કરી. પછી એની ઘટના સ્થળે બધું પંચનામું છું અને સાહેબે બધે કાગળ બનાવ્યા. કાગળ બનાવી અને કે ચલો ભાઈ પીએમમાં લઈ લો, લઈને આવ્યા ડીસે સાહેબ.
આજે બનાવ બને એના પર તમને કોઈ શંકા કે એવું?
ના સાહેબ, અમને કોઈ આજુબાજુ સંકેત લાગતી નથી ને કે તમે અહીંયા નહીં કહો, પણ નથી. સીધો સાદો માણસ હતો, એટલે આપણે કોઈ એનું પેલું હતું ન.